Hello friends, welcome to Angel Academy digital class. હું આપણો દોસ્ત samrat SAMAT GADHVI. ચલો નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. આપણા મોબાઈલ દઈ દઈએ છે ને, એટલે કે ગેમ રમ ને વિડીયો જોન, શોર્ટ્સ જોન, એની જગ્યાએ આવું ચોપડું એકાદું જલાવી દેવાય. તો કે પણ એના તો 300 રૂપિયા કિંમત છે. અને ઇન્ટરનેટ કેમ આપણા બાપા મફતમાં પ્રોવાઈડ કરાવતા હોય, આપણા બાપાની કંપની હોય. છોકરાને ગેમ રમવા માટેના માણા પાસે 500 રૂપિયા છે, 50 રૂપિયાનું ચોપડું કોઈ દી લઈને નથી દેતા મા બાપ કે લે ભાઈ વાંચ. તમને સાંભળે છે તમારી જિંદગીમાં તમારા મમ્મી પપ્પાએ તમને પુસ્તક ગિફ્ટમાં આપ્યું હોય તમારા બર્થડે ઉપર કે કોઈ સારા પ્રસંગે કે આ વાંચજે, આનાથી જીવનમાં ફાયદો થાય, આવું કોઈ દી કોઈની હારે થયું છે કે જીવનમાં માતા પિતાએ પુસ્તક ભેટમાં આપ્યું હોય તમને, મને રામાયણ કે ગીતા આપી હોય ને એવું કીધું હોય કે આપણું ધર્મગ્રંથ છે અને વાંચવું, જીવનમાં પ્રગતિના પંથે જઈ શકીએ, એવું તમને કોઈ દી સાંભળે છે? ઈમાનદારીથી જવાબ આપજો, હા કે ના. ક્યારે પુસ્તક ભેટમાં આપ્યું હોય ને એવું કીધું હોય, આપણી સાથે 10 મિનિટ જ ખાલી ચર્ચા કરી હોય કે જીવનમાં પુસ્તકનો બહુ મોટો રોલ છે, પુસ્તક સૌથી સારો મિત્ર છે, એવું મા બાપે આપણને સમજાવ્યું હોય, જોડે બેઠા હોય ને આપણને જીવનમાં એકાદું પુસ્તક જીવનની પ્રગતિ માટે ભેટમાં આપ્યું હોય, એવું તમને ક્યારે સાંભળે છે? ઈમાનદારીથી હો, નીતિમત્તાથી જવાબ દેજો. આપણે કેમ પાછળ છીએ એનું કારણ આ છે, કેમ કે પુસ્તકની વેલ્યુ ના તો આપણી પેઢી આગલી ગઈ એને ખબર છે અને ના આપણને ખબર છે. એની આપણને વારસામાં ન દીધું, આપણે આપણી રીતે. એક સિંગલ માણસ મારી જિંદગીમાં એવું નથી કહેતું કે હા મને મારા મા બાપે દર વર્ષે પુસ્તક આપ્યું, જિંદગીમાં એકાદ વખત પુસ્તક આપ્યું, એટલે આ પેઢી છે ને રોડે સડી ગઈ છે. કેમ કે સાચા મિત્રો કોણ હોય ને એની આપણને ખબર જ નથી. જે ગ્રંથો તમે કલ્પના તો કરો, આપણા ગ્રંથો લખ્યા એ કેવા, એમ ભૂકા કાઢી નાખે એવા ગ્રંથો છે, પણ સારું આપણા વારસામાં જ ન આવ્યું. આપણું આયુર્વેદ, અત્યારે આ દુનિયામાં એવો કોઈ રોગ નથી જેનો ઈલાજ આયુર્વેદ પાસે ન હોય. અને આપણા આગળના પૂર્વજો કેવડા હોશિયાર હતા, તમે વિચાર કરો, એને ખબર હતી કે આ બુદ્ધિ વગરના આવનારા સમયમાં બધું ભૂલી જવાના છે, એટલે એને ધર્મમાં એવું મસ્ત વણવી દીધું. આપણે હિન્દુ ધર્મમાં તમે વિચાર કરો કે આપણે ઉપવાસ કરીએ છીએ, કે માની લો કે શિવરાત્રી હોય તો આપણે ઉપવાસ કરી નાખીએ, નવરાત્રી હોય તો ઉપવાસ કરી નાખીએ. એવું મુસ્લિમ ધર્મમાં રમઝાન હોય તો, જૈન ધર્મમાં પર્યુષણ હોય, દરેક ધર્મમાં ઉપવાસ રાખ્યા છે. શું કરવા? બોલો, વૈજ્ઞાનિકોએ નોબેલ પ્રાઇઝ મળેલો છે આ બાબત ઉપર, નોબેલ પ્રાઇઝ મળેલો છે. કઈ બાબત? તો કે ભૂખો રહેવાથી શરીરના ભૂખના કોષો કેન્સરના કોષોને ખાઈ જાય છે, એટલે કેન્સર ન થાય અથવા તો થયેલો કેન્સર મટાડી શકાય છે. આ વાત આપણા ધર્મમાં છે ને આપણા પુરાણોમાં છે, પણ એ આપણે ન માનીએ. હવે એને નોબેલ પ્રાઇઝ મળ્યો તો પરાણે ઉપવાસ કરાવે છે ડોક્ટર.
એટલે આવું છે. એટલે જીવનમાં ઈશ્વરે તમને અવસર આપ્યો હોય તો તમે વર્ષે એકાદું પુસ્તક ખરીદો, ભલે નાનું 20 પન્નાનું ખરીદો, મજા આવે એવું વાર્તાનું, પણ એક ટેવ પાડો સારી. તમારા બાળકો માટે લાવો. તમે વાંચશો તો તમારું બાળક વાંચશે, તમે મોબાઈલ લઈને બેસી જાવ તમારું બાળકે મોબાઈલ લઈને બેસશે. એટલે ભલે 5000ના પુસ્તક ખર્ચાય, લાવો અને વાંચો. હા, નકર પેઢી બરબાદ થઈ જાય. ચર્ચા ચાલુ રાખીશું. સફળ થવાનું કરવાના જ છે, બસ જોડાયેલા રહેજો. મજા આવે તો તમારા મિત્રો સાથે શેર કરજો. રેડી? મળીએ, ચલો આગળ.